તો હાલો દોસ્તો, એક માનવ ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. દોસ્તો, તો અહીંયા આગળ અમારા આગળ અહીં વરસાદ ચાલુ છે આજે, એટલે આજે અમે ફરવા નીકળી રહ્યો છે દોસ્તો. તો આજે એમ બે ત્રણ ત્રણ દાડા જેવું એમ કામ કંઈ થાય એવું નહીં, એટલે આજે અમે ફરવા નીકળી રહ્યો છે. અમારા વાળા રહે છે, અહીં આગળ જઈ રહ્યો છે. તો દોસ્તો, તો જુઓ વરસાદનું પાણી આ બધું કેટલું બધું નીકળી રહ્યું છે. તો જુઓ ખેતરમાંથી. તો દોસ્તો, તો વિડીયો બને રહેજો. મેં ક્યાં આગળ જાઉં છું તો બધું વિડીયોમાં જોવા મળી જશે, તો વિડીયોમાં બને રહેજો. તો અત્યારે મેં વાડીથી નીકળી જ ગયો છે હવે. તો દોસ્તો, તો બધું આ વરસાદનું જ પાણી છે, દેખાય છે એ બધું. જુઓ દોસ્તો, તમે આમ જવાનું છે, મારે આ પાણી આવે છે એમ પાણીમાં જ જવાનું છે. તો જુઓ. દોસ્તો, તો અમારા આગળ વરસાદ કાલનું ચાલુ થઈ ગયું છે, તો લગભગ આજે બપોરના 2 જેવા વાગી રહ્યા છે. તો આજે અત્યારે લગીને હજુ ચાલુ છે વરસાદ અહીંયા આગળ. જુઓ, લગભગ એમ વરસાદ દેખાતો હશે આમાં સાટા પડતા. તો જુઓ પાણીમાં આજે અત્યારે થોડુંક એમ ઓછું થયું છે વરસાદ, પહેલાં થોડુંક વધારે પડતું હતું. તો જુઓ, તો કપાવ થઈ રહ્યા છે. તો જુઓ, આમાં દેખાય છે. દોસ્તો, અમે જેની વાડે જવું છે એને વાડે હવે અમે પહોંચવા જઈએ છે હવે દોસ્તો. તો જો દોસ્તો, તો એને દીવલા હવે કેવા થઈ રહ્યા છે. અહીંયા આગળ મેં પહેલો દી આવીને ગયો છે. તો જુઓ, આ થઈ રહ્યા છે. દોસ્તો, તો અત્યારે પાસે વરસાદ એમ થોડુંક વધારે પડતો થઈ ગયો છે, વધારે આવી ગયો છે પાછો અત્યારે. તો જુઓ, આવું લાગી રહ્યું છે. તો દોસ્તો, તો પાણી કેટલા ભરાઈ રહ્યા છે. તો જુઓ તો દોસ્તો, તો આગળ જુઓ કેટલું પાણી બધું ભરાઈને જાય છે મેળમાં. દોસ્તો, આ પાણી બધું દેખાય છે, બધું વરસાદનું જ પાણી આવી રહ્યું છે. દોસ્તો, આ બધું પાણી આવે છે ખેતરમાંથી, બધું બહાર નીકળી રહ્યું હતું, પાણી આવી રહ્યું છે. તો જુઓ કપાસ. તો જુઓ દોસ્તો, તો અહીંથી દીવલા લાગી રહ્યા છે. મારી વાડી છે, મારે આગળ જવાનું છે. તારી વાડી આવી હશે પછી ઉતારવું જ પડે ને, કોની વાડી આવી હશે તે બધા ઓળખે તો ખરા. કેવું છે મનજી? તો દોસ્તો, આ ત્યાંથી પછી મેં નાહ્યો છે દોસ્તો. તો દોસ્તો, અહીંથી પછી હવે મેં બીજાને વાડી જાઉં છું. હવે અમારા વાળા રહે છે ત્યાં પછી બીજાને વાડી જાઉં છું અહીંથી. દોસ્તો, તો જુઓ બધા પાણી પાણી થઈ ગયા છે ખેતરામાં. તો જુઓ, બધાને ખેતરા ભરી ગયેલા છે વરસાદે.
તો દોસ્તો, વિડીયોમાં બની રહેજો. હા, અહીંથી હવે કોને વાડી જાઉં છું તો આ બધી વિડીયોમાં જોવા મળી જશે, તો વિડીયોમાં બની રહેજો દોસ્તો. અમે ત્યાંથી આવે પાછા ડાયરેક્ટ આવે પાછો મેં ગામમાં ના આવ્યો રસ્તો હતો, ત્યાં આગળ કોઈ નહોતો, એટલે ડાયરેક્ટ પાછો હવે ગામમાં ના આવ્યો છે. તો આમ ગામમાં પહોંચી સુધી ગયો છે ને જુઓ, રસ્તો છે દોસ્તો. તો આ રસ્તો ગારો જ બહુ થઈ ગયો છે. તો જુઓ કેટલો ગારો છે. દોસ્તો, તો અમે ગામમાંથી આવે પાછા વાડીને આવ્યો છે દોસ્તો. તો જુઓ કેનલમાં કેટલું પાણી જઈ રહ્યું છે. આ દેખાય છે બધું વરસાદનું પાણી છે દોસ્તો. તો જુઓ, કેનલમાં આવે છે એવું દોસ્તો. તો અત્યારે વરસાદ બંધ થયું છે. હવે એમ કોક કોક સકાળથી પડે છે, પણ અત્યારે બંધ થઈ ગયું છે વરસાદ. તો જુઓ વાતાવરણ કેવું થઈ રહ્યું છે, આવું થઈ રહ્યું છે. રસ્તામાં શું કેટલું પાણી ભરાઈ રહ્યું છે દોસ્તો. તો હજુ આટલું પાણી જઈ રહ્યું છે મેણમાં, જુઓ. હવે દોસ્તો, તમે વાડી પહોંચવા આવ્યો છે હવે. તો જુઓ, એટલે વાડી દેખાય છે. તો દોસ્તો, તમારા Aadivasi Gujarati block channel પર નવા ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારો વીડિયો મળે દોસ્તો. તો દોસ્તો, તો અમે હવે વાડી પહોંચી ગયા છે, એટલે વીડિયો રાખતે ફરી બીજા વીડિયો મળશું. તો બાય દોસ્તો.